જેટલા રૂપિયામાં તમને બહાર ખાલી એક સબ્જી મળતી હશે ને, એટલામાં તો અહીંયા તમને 20 આઇટમ એકદમ અનલિમિટેડ જમાડી દેવાના છે. હું વાત કરું છું આપણે નિકોલના રિંગ રોડ પર આવેલા panipuri.comની અને અહીંયા તમને માત્ર ₹159માં 20 આઇટમ એકદમ અનલિમિટેડ ટ્રાય કરવા મળી જવાની છે. અને હા, રિસેન્ટલી અમને લોન્ચ કરી નાખ્યું છે આમનું મોન્સૂન મેન્યુ, જેમાં કહેવાય ને ઘણી બધી નવી નવી આઇટમ્સ એડ કરી છે, જે તમને ગેરંટી મોજ તો પડાવી જ દેશે. અને લોકેશનની વાત કરું તો એ તમને કેપ્શનમાં જોવા મળી જવાનું છે. અને જો તમે અહીંયા આવતા હોય ને, તો આમના ઢોસા તો મસ્ટ ટ્રાય કરજો. એકદમ ગરમા ગરમ લાઈવ બનાવીને તમને ખવડાવવામાં આવે છે. અને પાણીપુરીથી માંડીને બધી જ વસ્તુ એકદમ અનલિમિટેડ. ક્વોલિટી અને ટેસ્ટ બંનેમાં કંઈ જ જોવા પણ નથી. મેં ટ્રાય કરી હતી ને, મને તો મજા પડી ગઈ. હવે આમના કસ્ટમર રિવ્યૂ સાંભળી લો.
બહુ બેસ્ટ ક્વોલિટીનું ફૂડ છે અને સર્વિસ પણ બહુ સારી છે. એકદમ ઘર જેવું અને સારું જમવાનું છે. પ્લસ કે ફૂડ પણ બહુ અફોર્ડેબલ છે. મિનિમમ રિઝનેબલ પ્રાઇસમાં તમને મેની વેરાયટી તમને ફૂડની ચોઈસ કરવાનું મળી રહે છે.